શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના વદ પક્ષની ચૌદસ એટલે કાળી ચૌદસ, rup Chaturdashi પૂજાનું મુહૂર્ત શું છે, નિશિતા કાલની પૂજાનું મુહૂર્ત તથા આ દિવસની કથા મહિમા વિશે પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો માતા મહાકાલીની જય, મહાશક્તિની જય. મિત્રો, દિવાળીના આગળના દિવસે કાળી ચૌદસનો ઉત્સવ મનાવાય છે, જે દિવસ મહાકાળીને સમર્પિત છે. આજે મહાકાળીની પૂજા કરવાથી શત્રુ બાધા, ભય, ક્રોધ, મોહ, માયા, અહંકાર, અંદરના તથા બહારના શત્રુઓનો નાશ થાય છે, તેની ઉપર વિજય પ્રાપ્ત થાય છે. કાળી ચૌદસના દિવસે વિશેષ કરીને માતા મહાકાળીની ઉપાસના કરીને ભક્તો માનસિક, શારીરિક દુઃખ કષ્ટમાંથી મુક્તિ મેળવી શકે છે. ચૌદસના દિવસે શુભ કામ કરવું તે પણ શુભ જ મનાય છે. કાળી ચૌદસ નામ જ સાર્થક કરે છે કે મહાકાળીની પૂજાનું વિધાન આજે હોય છે. આજે માતા મહાલક્ષ્મીની પૂજા તો આપણે આ દિવાળી પર્વ દરમિયાન કરીએ છીએ, જેથી સુંદરતા અને પવિત્રતા રહે. આજે સફાઈનો પણ દિવસ મનાય છે, એટલે કે ઘરની સફાઈ થાય છે, ઘર ધોવે છે. બહેનો ખાસ કરીને ઘરની સફાઈ કરીને કચરો કૂડો બહાર ફેંકે છે, એટલા માટે કે આજે nark Chaturdashi એટલે કે ગંદકી સાફ કરવાનો દિવસ છે. નરક જેવી યાતના જે ભોગવાય છે તે સર્વની સફાઈ કરવી જરૂરી હોય છે, એટલા માટે પણ આજે નરક ચતુર્દશીનો દિવસ મનાવાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ સોળ હજાર કન્યાઓને નરકાસુરથી મુક્ત કરી હતી, નરકાસુરને મોક્ષ આપ્યો હતો, એટલા માટે આજે નરક ચતુર્દશીના રૂપે મનાવાય છે. આજે ઘરની સાફ સફાઈ કરીને સજાવટ કરાય છે અને મહાકાળીની પૂજા રાત્રિના સમયે કરાય છે, જેથી રૂપ સૌંદર્યની પ્રાપ્તિ થાય. ઘરની પણ સજાવટ કરવાની છે, સફાઈ કરવાની છે અને પોતાની પણ, એટલે કે અભ્યંગ સ્નાન દ્વારા ઉપડનનું સ્નાન કરીને તેલથી મસાજ કરીને સ્નાન કરાય છે, હળવું ગરમ પાણી સાથે, કારણ કે અત્યારે થોડો થોડો શિયાળો પણ આરંભ થાય છે.
ખાસ કરીને તલના તેલથી સ્નાન કરાય છે અને તલના તેલથી જ ચૌદ દીપક રાત્રિના સમયે પ્રગટાવાય છે, જે આપણે આખા ઘરમાં તે દીપક રખાય છે. ઘરના મેઇન ગેટ પાસે બે દીપક, તુલસી ક્યારે, ઘરના પાણિયારે, ઘરની ચારેય ખૂણામાં જ્યાં પૂજા રૂમ છે ત્યાં, તિજોરી રાખીએ છીએ ત્યાં, બાથરૂમ પાસે, નદી તળાવ પાસે, આવી રીતે ચૌદ દીપક દાન કરાય છે, એટલે કે પ્રગટાવાય છે. આજે બજરંગ બલીનો જન્મોત્સવ પણ મનાવાય છે. આમ તો ચૈત્ર માસની પૂર્ણિમાએ શ્રી હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે, પરંતુ આજે પણ શ્રી હનુમાનજીનો જન્મોત્સવ મનાવાય છે. આજે યમદીપ દાન કરવાથી અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. ભગવાન શ્રી હરિના અવતાર ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી જીવનમાં ધન અને વિજયની પ્રાપ્તિ થાય છે, સુખની પ્રાપ્તિ થાય છે. એવો મહિમા છે આ rup Chaturdashi કે કાળી ચૌદસનો. કાળી ચૌદસની પૂજા કરીએ એ પહેલાં અભ્યંગ સ્નાન અવશ્ય કરવું જોઈએ. અર્થાત સૂર્યોદય થાય એ પહેલાં શરીર ઉપર કોઈ પણ લોટનું, જેમ કે ચણાનો લોટ છે, ઘઉંનો લોટ છે કે પછી મુલતાની માટી છે, તેમાં સુગંધી કે હળદર મેળવીને તે ઉબટનથી સ્નાન કરવું જોઈએ. તેને અભ્યંગ સ્નાન કહેવાય છે. માથા બોળ સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. મહાકાલીનું વિધિ વિધાનથી પૂજન કરવું જોઈએ. માતાની મૂર્તિ કે ફોટોમાં બે લવિંગના જે જોડકા છે તે અર્પિત કરવા જોઈએ. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. માતા મહાકાળીને શુદ્ધ દેશી ઘીનો દીવો પણ પ્રગટાવી શકાય છે અને તેલનો પણ, કોઈ પણ તેલનો, સરસવનું તેલ છે, તલનું તેલ છે, તેનો પણ દીવો પ્રગટાવી શકાય છે. માતા મહાકાળીની પૂજામાં નૈવેદ્યમાં ફ્રૂટ, પંચમેવા તથા વિવિધ મીઠાઈ આદિ પણ ભોગ ધરાવી શકાય છે. માતા મહાકાળીની પૂજામાં કાળી ચૌદસની રાત્રિએ પીળા વસ્ત્રમાં હળદર, ગોમતી ચક્ર અને ચાંદીના સિક્કા તથા કોડી લઈને એ વસ્ત્રમાં બધું બાંધીને ત્યારબાદ લક્ષ્મી દેવીનું સ્મરણ કરીને આ જે પોટલી છે તેને તિજોરીમાં રાખવાથી લાભ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત માતા મહાકાળીનો મંત્ર છે જે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. તે મંત્ર છે ઓમ ક્રીમ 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 હોમ હોમ રીમ રીમ દક્ષિણે કાલિકે ક્રીમ ક્રીમ હોમ હોમ રીમ રીમ સ્વાહા. આ રીતે મંત્ર બોલવો જોઈએ અથવા ઓમ મહાકાલ્યે નમઃ એ મંત્ર પણ બોલી શકાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પણ પૂજા થાય છે, તેમના પટરાણી સત્યભામા સહિત. પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના રાણી સત્યભામાએ આ દિવસે નરકાસુરનો વધ કર્યો હતો અને સોળ હજાર જે કન્યાઓ હતી, રાજકન્યાઓને મુક્ત કરી.
અને તેમના સન્માનમાં પણ આજે આ nark Chaturdashi ઉજવાય છે. નરક જેવી યાતનામાંથી આ સોળ હજાર કન્યાઓને પ્રભુએ અને તેમના રાણીએ મુક્ત કરી, માટે આ કન્યાઓ ઘણી પ્રસન્ન થઈ અને ભગવાન શ્રી કૃષ્ણને જ પોતાના પતિ માની લીધા, રક્ષક માની લીધા. એટલા માટે પણ આજે ભગવાન શ્રી કૃષ્ણની પણ પૂજા થાય છે, નરક જેવી યાતનામાંથી મુક્તિ પ્રાપ્ત કરવા અર્થે. આ ઉપરાંત યમરાજ સંબંધી પણ એક કથા છે. નરક ચતુર્દશીના દિવસે યમ દેવતાનું પૂજન કરવાથી અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. આજે nark Chaturdashi અર્થાત જે નરકના રાજા છે તે છે યમરાજ અને ધર્મરાજ છે તે સ્વર્ગના રાજા કહેવાય છે. માટે નરકના રાજાનું પૂજન આજે થાય છે. આ ઉપરાંત ઘરના મુખ્ય દ્વાર પર બે દીપક પ્રગટાવાય છે અને જે ઘરની ગટર હોય છે ત્યાં પણ આજે એક દીપક અવશ્ય પ્રગટાવવો જોઈએ, કારણ કે ત્યાંથી અમુક જીવજંતુ જે ગટરમાં જાય છે, ગટરમાં રહે છે, જેને આપણે ગટરમાં અર્થાત કૂડો કચરો પણ નાખીએ છીએ, તેની આપણે ક્યારેય પૂજા નથી કરતા, જે ગંદકીનું પ્રતીક છે. ત્યાં પણ આજે દીપદાન કરાય છે કે જેથી આ ગંદકી આપણા જીવનમાં પાછી ના આવે, ચાલી જ જાય. ભૈરવ દાદાની પૂજા થાય છે, કાળ ભૈરવ, બટુક ભૈરવ મહારાજની પૂજા થાય છે, જે તંત્ર મંત્રના મહા અધિષ્ઠાતા દેવતા કહેવાય છે. અને મહાકાળી તો તંત્રની દેવી જ છે. મહાકાલ એટલે ભગવાન ભોળાનાથ અને મહાકાલી એટલે તેમની શક્તિ. માતા મહાકાળીની પૂજા કરવાથી ભગવાન ભોળાનાથની પણ કૃપા પ્રાપ્ત થાય છે, ભૂતનાથની કૃપા પ્રાપ્ત થાય છે. ભૂતનાથ અર્થાત જે ચાલ્યા ગયા છે તેમના નાથ, અર્થાત પિતૃઓના નાથ. આજે નરક ચતુર્દશીના દિવસે મહાકાળીની સાથે મહાદેવ મહાકાલની પૂજા કરવાથી પણ પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, તેમને મુક્તિ મળે છે. નરક ચતુર્દશીના દિવસે પૂજા વિધિ શું કરવી જોઈએ તે પણ જાણી લઈએ. આ કાળી ચૌદસના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિરની સફાઈ અવશ્ય કરવી જોઈએ. બધા જે દેવી દેવતાની મૂર્તિ હોય તેને સ્નાન કરાવવું જોઈએ અને જો ફોટો હોય, ચિત્રજી હોય તો તેને સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ તેનો જે શૃંગાર થતો હોય તે રીતે કરવો જોઈએ. જેમ કે આપણે માતાજીનો ફોટો હોય તો ચૂંદડી પહેરાવીએ છીએ, તેમ આ દિવસે ચૂંદડી માતાજીની બદલવી જોઈએ. અને જે મંદિરમાં આપણે નીચે પાથરીએ છીએ તે પથરણ પણ નવું કરવું જોઈએ. પહેલાંના જમાનામાં તો આ કાળી ચૌદસના દિવસે બધા ઘર સાફ કરતા હતા, ઘર ધોતા હતા. અત્યારે તો સમયની મર્યાદા આવી ગઈ છે, પરંતુ કાળી ચૌદસ એટલે સફાઈનો જ દિવસ માનવામાં આવતો હતો.
અને આ દિવસે જે પ્રદોષ કાળ હોય છે, એટલે કે સાંજનો સમય, સૂર્યાસ્તના સમયે દીપદાન કરાય છે. પુરાણોમાં કહેવાયું છે કે કાળી ચૌદસના દિવસે તેલ માત્રમાં લક્ષ્મીજી તથા જળમાં ગંગાજીનો વાસ હોય છે. એટલા માટે આ કાળી ચૌદસના દિવસે, કે જેને rup Chaturdashi પણ કહેવાય છે, રૂપ નિખરે એ માટેનો આજ દિવસે ઉપાય થાય છે. પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં ઉઠીને દંત ધાવન આદિ ક્રિયા પતાવીને તલના તેલથી માલિશ કરવું જોઈએ આખા શરીર ઉપર. ત્યાર પછી હળથી ઉખાડેલી માટી, તુંબડીની વેલ અને અઘેડાની ડાળ, આ ત્રણ વસ્તુથી માથા પર અને શરીર પર વારંવાર છંટકાવ કરવો જોઈએ અને ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરવું જોઈએ. આ દિવસે સ્નાનનું પણ વિશેષ મહત્ત્વ છે. જે લોકો આ દિવસે પ્રાતઃકાળે ઉઠીને સૂર્યોદય પહેલાં સ્નાન કર્મથી પરવારતા નથી, તે લોકોનું આખું વર્ષ દુઃખ અને દરિદ્રતાથી વીતે છે એવું કહેવાય છે તથા શુભ કાર્યમાં પણ વિઘ્ન આવે છે એવું સ્કંદ પુરાણમાં કહેવાયું છે. આ દિવસે યમ તર્પણ પણ કરાય છે. આ દિવસે સંધ્યાકાળે બીજી વખત સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ, તિલક લગાવવું જોઈએ. જનોઈને કંઠીની જેમ ધારણ કરીને કાળા તથા સફેદ બંને પ્રકારના તલથી દર્ભયુક્ત જળથી યમરાજનું સ્મરણ કરાય છે, તર્પણ કરાય છે અને આ મંત્ર બોલાય છે. ઓમ યમાય નમઃ, ઓમ ધર્મરાજાય નમઃ, ઓમ મૃત્યવે નમઃ, ઓમ અંતકાય નમઃ, ઓમ વૈવસ્વતાય નમઃ, ઓમ ચિત્રગુપ્તાય નમઃ. આ રીતે ધર્મરાજ કે યમરાજને સ્મરણ કરીને ત્યારબાદ તર્પણ કરાય છે. આમ કરવાથી આપણા પિતૃઓને મુક્તિ મળે છે. તે આજનો જ દિવસ છે. આ નરક ચતુર્દશીના દિવસે સંધ્યાકાળે ચાર દિવેટોનો દીવો પ્રગટાવવો જોઈએ, જેને આપણે ચોમુખી દીપક કહીએ છીએ. ત્યાર પછી એક માટીનું કોળિયું લઈને તેમાં કપાસ કે રૂની દિવેટ બનાવીને તેલ પૂરવું જોઈએ. તેલ સરસવનું અથવા તલનું ચાલે. પછી જ્યોતિ પ્રગટાવીને એ લાકડીની મસાલ લઈને ફરાય છે, જેથી મૃત પિતૃઓના સ્વર્ગનો માર્ગ પ્રશસ્ત થાય. આવું બધું પહેલાંના જમાનામાં હતું. નાના નાના બાળકો પણ આવી લાકડી લઈને શેરી ગલીમાં ફરતા હતા, જોકે અત્યારે આ બધું નથી રહ્યું. ત્યારબાદ આ નાની નાની જે મસાલ હોય છે તે ગામના ભોગળે મસાલને મૂકીને ત્યારબાદ યમરાજને પ્રણામ કરાય છે. અને આ કાળી ચૌદસ એટલે હનુમાન જયંતિ પણ ઉજવાય છે. હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે. જો કે ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે પણ હનુમાનજીનો જન્મદિવસ મનાય છે, પરંતુ આ કાળી ચૌદસ, rup Chaturdashi કે નરક ચતુર્દશીના દિવસે શ્રી હનુમાનજીની ખાસ પૂજા થાય છે. હનુમાન મંદિર ધામે ધૂમેથી ઉત્સવ મનાવે છે.
કહેવાય છે કે આસો માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે મધ્યરાત્રિએ અંજના દેવીના કુખેથી હનુમાનજીનો જન્મ થયો હતો અને તે દિવસે હતો મંગળવાર, એટલા માટે હનુમાનજીને આપણે મંગલ મૂર્તિ કહીએ છીએ. નૈવેદ્યમાં ઘી નાખીને ચૂરમું બનાવીને એ ઘીનો લાડુ અથવા તો સુખડી પણ હનુમાનજીને ધરાવી શકાય છે. અને હનુમાનજીને તુલસી પત્ર ઘણા પ્રિય છે, એટલા માટે જેમ આપણે ભગવાન શ્રી રામની પૂજામાં તુલસી દલ ચડાવીએ છીએ તેમ રામજીના પ્યારા ભક્ત હનુમાનજીના શ્રી ચરણોમાં તથા પ્રસાદમાં તુલસી પત્ર અવશ્ય પધરાવવું જોઈએ. આમ કરવાથી હનુમાનજી ઘણા પ્રસન્ન થાય છે. કેળા, સીતાફળ જેવા ફળ પણ ભગવાનને અર્પિત કરી શકાય, કારણ કે આ ફળ પણ ભગવાનને ઘણા વહાલા છે. આંકડાની માળા ચઢાવવાથી હનુમાનજી ઘણા પ્રસન્ન થાય છે. આ દિવસે હનુમાન ચાલીસાનો પાઠ, સુંદરકાંડનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. હનુમાન કવચ, સ્તોત્ર પાઠ, મંત્રપાઠ જે પણ આપણને આવડતું હોય, હનુમાનજીના એકસો આઠ નામ અથવા હનુમાન સહસ્ત્ર નામ, હજાર નામ જે હનુમાનજીના છે તે સાંભળી શકાય, વાંચી શકાય. લંકા વિજય પછી ભગવાન શ્રી રામજી અયોધ્યા આવ્યા ત્યારે તેમની વાનર સેનાને વિદાયમાન કરવા તેમને યથા યોગ્ય પુરસ્કાર આપ્યા હતા. સીતાજીએ હનુમાનજીને પ્રથમ પોતાના ગળાની બહુમૂલ્ય હીરા રત્નજડિત માળા આપી, પરંતુ તેમાં રામ નામ તો હતું નહીં, તેથી હનુમાનજીને સંતોષ ના થયો. આખીર રામ ભક્ત હનુમાનજીને સંતોષ કેવી રીતે થાય? ત્યારે હનુમાનજીએ તે સીતાજીએ આપેલી માળા એક એક મણકો તોડી તોડીને અલગ અલગ કરીને જોયો કે આમાં કંઈ રામ દેખાય છે, રામ નામ લખ્યું છે, પરંતુ ક્યાંય રામ નામ ન હતું. તેથી હનુમાનજીએ તે બધા મોતી વિખેરી દીધા. ત્યારે સીતાજીએ તેમના લલાટ ઉપર લગાવેલું સૌભાગ્ય સૂચક જે દ્રવ્ય સિંદૂર છે તે હનુમાનજીને આપ્યું અને કહ્યું, આનાથી મોટી મહત્વની કોઈ વસ્તુ મારી પાસે નથી. હે પવનકુમાર, તેથી તમે પ્રસન્નતાપૂર્વક આ સિંદૂરને ગ્રહણ કરો અને અમર થાઓ. આ જ કારણથી હનુમાનજીને આ હનુમાન જયંતિ મહોત્સવ દરમિયાન, એટલે કે આ કાળી ચૌદસ, rup Chaturdashi કે પછી આસો માસની આ ચૌદસ કે જે હનુમાન જયંતિ ઉજવાય છે, તેમાં હનુમાનજીને ખાસ તેલ અને સિંદૂર ચઢાવવામાં આવે છે. આ દિવસે સાયંકાળે એટલે કે સાંજના સમયે હનુમાનજીની પૂજા થાય છે. કાલિકા માતા કાળકામાની પૂજા પણ આજે થાય છે. ઘંટાકર્ણ હનુમાનજીની ઉપાસના આજે થાય છે. કાળી ચૌદસની રાત્રિએ સિદ્ધ કરવામાં આવેલ મંત્ર, સ્તોત્ર તુરંત ફળદાયી નીવડે છે. આથી ભૌતિક સિદ્ધિની ઝંખના કરવાવાળા વામમાર્ગી સ્મશાન સાધકો માટે પણ આ દિવસ શ્રેષ્ઠ છે. નરક ચતુર્દશીના મુહૂર્ત વિશે સૌપ્રથમ જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પૂજનનું શુભ મુહૂર્ત શું છે. આસો માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પ્રારંભ થાય છે તારીખ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ બપોરના લગભગ એકને પચાસ મિનિટની આસપાસ, જે આ તિથિ સમાપ્ત થાય છે વીસ ઓક્ટોબર બે હજાર પચીસ બપોરના ત્રણને ચુમ્માલીસ મિનિટે. આમ જોઈ તો rup Chaturdashi કે nark Chaturdashi રાત્રિના સમયે ચતુર્દશી એટલે કે ચૌદસની તિથિ હોય ત્યારે જ ઉજવાય છે, કારણ કે આ કાળી ચૌદસ જે છે તે મહારાત્રિ કહેવાય છે અને રાત્રિના સમયે પૂજા ઉપાસનાનું ઘણું મહત્ત્વ છે. એટલા માટે આ તિથિ તારીખ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે ઉજવાશે. નિશિતાકાલનું ઘણું મહાત્મય છે. આ નરક ચતુર્દશીના દિવસે રાત્રિ પૂજન થાય છે. તંત્ર મંત્રના જે ગુરુઓ છે તે પણ આજે રાત્રિએ ઉપાસના કરે છે, એટલા માટે રાત્રિની પૂજા દરમિયાન આ ચતુર્દશીની તિથિ હોવી જોઈએ. તે છે તારીખ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને રાત્રિએ નિશિતાકાલનું શુભ મુહૂર્ત છે અગિયારને છેતાલીસ મિનિટથી લઈને તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસની રાત્રિએ બારને સાડત્રીસ મિનિટ સુધી પૂજન કરી શકાશે. nark Chaturdashi કે કાળી ચૌદસનો ઉત્સવ મનાવાશે. આજે ભગવાન શ્રી કૃષ્ણની પણ પૂજા થાય છે, કારણ કે પ્રભુએ જે રાજકુમારીઓને મુક્ત કરી દેવતાઓને તથા ઋષિઓને આનંદ આપ્યો, એટલા માટે શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા ઉપાસના થાય છે. કૃષ્ણ જ મહાકાળી છે અને મહાકાળી જ કૃષ્ણ છે, એવું ઘણા શાસ્ત્રમાં ઉલ્લેખ છે. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું હતું ત્યારે બળિયાદેવ કે જે બર્બરીક હતા તેમનું મસ્તક ભગવાન શ્રી કૃષ્ણએ માંગીને એક પર્વત ઉપર રાખ્યું હતું કે જેઓ દ્રષ્ટા હતા મહાભારતના યુદ્ધનું. જ્યારે પાંડવોને અભિમાન થયું કે પોતે આ યુદ્ધ જીતી ગયા છે અને સત્યની જ જીત થઈ છે, ત્યારે તે અભિમાનને ઉતારવા ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોને બર્બરીક પાસે લઈ ગયા અને બર્બરીકને કહ્યું કે બોલ, મહાભારતનું યુદ્ધ કોણ જીત્યું? ત્યારે બર્બરીક ઘણા હસવા લાગ્યા અને કહ્યું, હે પ્રભુ, મહાભારતનું યુદ્ધ ન પાંડવો જીત્યા ન કૌરવો. મેં તો એટલું જ જોયું કે હાથમાં સુદર્શન ચક્ર ધારણ કરેલા મહાકાળી આખા યુદ્ધ દરમિયાન તે યોદ્ધાઓને હણતા હતા અને તેનું રક્તપાન કરતા હતા.
ઘણી વખત તે મહાકાળીમાં હું આપના એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરતો હતો અને શ્રી કૃષ્ણમાં મહાકાળીના દર્શન કરતો હતો. ત્યારે પાંડવોને એમ થયું કે આપણે તો અમથું જ અભિમાન કરતા હતા. શ્રી કૃષ્ણના ચરણોમાં તેઓ પડી ગયા અને ક્ષમા માંગી. આમ કૃષ્ણ ભગવાન તે જ મહાકાળી છે અને કાલિકા દેવી તે કાત્યાયનીના રૂપમાં પણ પૂજાય છે. વૃંદાવનના અધિષ્ઠાત્રી દેવી છે. ગોપીઓએ પણ ભગવાન શ્રી કૃષ્ણને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે મા કાત્યાયની દેવીની પૂજા ઉપાસના કરી હતી. જે કાત્યાયની દેવી તે જ મહાકાળી છે અને મહાકાળીનો મંત્ર પણ જાપ કરાય છે અને ભગવાન શ્રી કૃષ્ણનો મંત્ર પણ ક્લીમ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય નમઃ. તેમાં જે ક્લીમ છે તે જ કાળી છે, તે જ મહામાયા જોગમાયા છે. ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં માયાપતિ છે અને મહામાયા પણ તેમની સાથે જ રહે છે. એટલા માટે આજે ભગવાન શ્રી કૃષ્ણની સાથે મહાકાલીની પૂજા ઉપાસના કરીએ તો સર્વશ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થાય છે. આજે કાળી ચૌદસના દિવસે પૂજન વિધિ વિશે પણ જાણી લઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, પરંતુ આજે સ્નાનમાં એક અલગ જ વ્યવસ્થા કરવાની હોય છે. અભ્યંગ સ્નાન કરવાનું હોય છે. શરીરને મર્દન કરી શકાય છે તેલથી, અથવા તો ચણાનો લોટ છે, હળદર છે, દહીં નાખીને તેનું ગોળું બનાવીને શરીર ઉપર માલિશ કરવામાં આવે છે, જેથી શરીરમાં જે નકારાત્મક પ્રભાવ છે તે દૂર થાય એવું કહેવાય છે. અને તે મેલને કચરામાં નાખી દેવાનો હોય છે અથવા સળગાવી પણ નાખે છે ઘણાય, જેવી જેની માન્યતા. કહેવાય છે કે આમ કરવાથી રૂપ નિખરે છે, શરીરમાં એક નવું તેજ ઉત્પન્ન થાય છે. આજે જે ઘરમાં ખાસ પૂજા કરે છે તેઓ એક બાજોઠ ઢાળે, તેની ઉપર લાલ કે કાળું વસ્ત્ર પાથરી શકાય છે. મહાકાળીની પૂજા ઉપાસના થાય છે. મહાકાળીની મૂર્તિ, ફોટો હોય અથવા હનુમાનજીની પણ પૂજા ઉપાસના થઈ શકે છે. જે દેવતાને આપણે વધુ માનતા હોય તેની પૂજા ઉપાસના કરવી, દીવો પ્રગટાવવો. માતા કાલિકાને પુષ્પ, ફળ, કુમકુમ, હળદર, કપૂર, નારિયેલ નૈવેદ્ય ધરવું, મીઠો પ્રસાદ ધરવો અને માતાજીની સામે ગુગળનો ધૂપ કે લોબાનનો ધૂપ કરી શકાય છે. શ્રીફળ પણ વધેરાય. આજે માતા મહાકાલીની સામે કાલી ચાલીસા પાઠ છે અથવા દેવી મંત્રનો જાપ કરી શકાય છે. માતા મહાકાળીનો ધ્યાન મંત્ર, બીજ મંત્ર ઓમ કાલિકાએ નમઃ, આ મંત્રનો જપ એકસો આઠ વાર કરી શકાય છે.
માન્યતા છે કે આ દિવસે વિધિપૂર્વક જો માતાજીની પૂજા ઉપાસના કરવામાં આવે, પવનપુત્ર રામ ભક્ત હનુમાનજી કે કાળ ભૈરવ બટુક ભૈરવ મહારાજ કે જે માતાજીના પરમ ભક્ત છે, રક્ષક છે, તેમની પૂજા ઉપાસના કરવામાં આવે તો શારીરિક કષ્ટમાંથી મુક્તિ મળે છે, સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. કાલી પૂજા કરવાથી શત્રુઓ પર વિજય પ્રાપ્ત થાય છે, એવું વરદાન પ્રાપ્ત થાય છે. તંત્ર શાસ્ત્રોમાં અભ્યાસ કરનારાઓ માટે આ દિવસ વિશેષ મહત્વનો હોય છે, કારણ કે આ દિવસે મહાકાળીની પૂજાને અત્યંત અસરકારક માનવામાં આવે છે. એટલા માટે આ દિવસને કાળી ચૌદસ કહેવાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે શ્રી હનુમાનજીને ચોલા ચડાવાય છે. ચોલામાં સિંદૂર હોય છે, વસ્ત્ર હોય છે, લાલ વસ્ત્ર હોય છે ખાસ કરીને, અને લાલ ધજા અથવા કેસરી ધજા ચડાવાય છે. ભગવાનને ગુંદી ગાંઠિયા છે, મીઠાઈનો ભોગ લાગે છે. ભગવાનને ગુલાબ પુષ્પ ધરાય છે. બહેનો ગુલાબ પુષ્પ ધરી શકે છે, ભાઈઓ પૂજન કરી શકે છે, બહેનો પૂજારી દ્વારા પૂજન કરાવી શકે છે. દક્ષિણા તથા શ્રીફળ ધરાય છે. ભગવાન હનુમાનજીની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થઈ જાય એટલે મીઠું પાનનો ભોગ પણ ઘણા ભક્તો લગાવે છે. હનુમાન ચાલીસાનો પાઠ છે, સુંદરકાંડનો પાઠ છે, તે કરી શકાય છે અને હનુમાનજીના મંત્ર જાપ કરાય છે. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ ગુરુ ફટ સ્વાહા. કાળ ભૈરવ, બટુક ભૈરવની જે પૂજા ઉપાસના કરે છે તેઓ મીઠાઈનો ભોગ લગાવે, સરસવના તેલનો દીપક પ્રગટાવે અને લોબાનની અગરબત્તી ભગવાનની સામે શ્રીફળ નૈવેદ્ય ધરાય છે. મહાકાલ એવા ભગવાન મહાદેવની પૂજા ઉપાસના પણ આજે થાય છે, જે કાલોના કાલ છે, એટલે તો કહેવાય છે અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. આમ આજે મહાકાલની પૂજા ઉપાસનાનો દિવસ છે અને યમ દીપદાન પણ થાય છે. તુલસી ક્યારે દીપદાન કરવું? પીપળાના વૃક્ષ નીચે દીપદાન કરી શકાય છે. બોલો પવનપુત્ર હનુમાનજી મહારાજની જય, માતા મહાકાલીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.